ભરૂચની ખોડીયાર કાઠીયાવાડી ઢાબા ખાતે જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી.
જલારામ જયંતિ નિમિત્તે ભરૂચમાં ભક્તિનો અનોખો નજારો જોવા મળ્યો હતો, જેમાં ભરૂચ શહેરની ખોડીયાર કાઠીયાવાડી ઢાબા હોટલમાં આજે ખાસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં હોટલના વેટરો અને સ્ટાફે વીરપુરવાળા જલારામ બાપાના વાઘા પહેરાવીને ગ્રાહકોને પણ વિશેષ સર્વિસ આપી હતી. આ પ્રસંગે પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત મહાનુભાવોએ જલારામ બાપાની વિશેષ પૂજા અર્ચના કરી આશીર્વાદ લીધા હતા. હોટલને પણ આ પ્રસંગે જલારામ બાપાના જન્મદિવસને અનુરૂપ ફૂલોથી અને દીપકોથી સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. આજના ગ્રાહકોને પ્રસાદ સ્વરૂપે ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. વીરપુરવાળા જલારામ બાપા જે ભક્તિ, સેવા અને દાનના પ્રતીક માનવામાં આવે છે, તેમનું જીવન માનવતાના માર્ગે ચલાવવાની પ્રેરણા આપે છે. જે નર સેવા એ જ નારાયણ સેવાના સિદ્ધાંતને અનુસરતા જલારામ બાપાએ ગરીબ અને જરૂરિયાતમંદોની સેવા કરીને ભક્તિના સાચા અર્થ જીવ્યા હોવાનું પણ માનવામાં આવે છે.
એસ કે કેડી શ્રી ખોડીયાર કાઠીયાવાડી ઢાબા ટેસ્ટ ઓફ ભરૂચ માંથી હું એમડી મિસ્ટર બકુલભાઈ રમણીકભાઈ ઠક્કર. આજથી કરીબન દસ વર્ષ પહેલા આજ તકમાં શ્વેતા તિવારી મારે ત્યાં આવ્યા હતા. એ વખતે મેં કીધેલું કે જલારામ જયંતિ મારા માટે એક દિવાળી કરતા વિશેષ તહેવાર છે ને આજે જલારામ જયંતિના દિવસે રમેશભાઈ મિસ્ત્રી, ધર્મેશભાઈ ને બીજા બધા મોટા મોટા મહાનુભાવો મારે ત્યાં પધારેલ છે, જેનું હું ખાસ અભિનંદન પાઠવું છું. અને આજે એસ કે કેડી ખોડીયાર કાઠીયાવાડી ઢાબામાં પ્રસાદી રૂપે આખો દિવસ રેસ્ટોરન્ટ ચાલુ છે, જેની ભરૂચની જિલ્લાની દરેક પબ્લિકને નોંધ લેવા વિનંતી કે મારે ત્યાં આજે રેસ્ટોરન્ટ પ્રસાદી રૂપે ચાલુ છે, રેસ્ટોરન્ટ રૂપે નહીં. તો દરેક ભાવિક ભક્તોએ પ્રસાદી લેવા હું આમંત્રણ આપું છું અને મને આશીર્વાદ આપી દો કે ભરૂચની અંદર જેવી આ રેસ્ટોરન્ટ છે એવી ઓલ ઓવર ઇન્ડિયામાં બીજી વધે. મારી આમ તો બસો એકસો ને છવ્વીસ છે, તો એકસો એકાવન સુધી મારી આશા છે કે એકસો એકાવન રેસ્ટોરન્ટ ટેસ્ટ ઓફ ભરૂચ થાય. જેમ કે પેલા દુષ્યંતભાઈએ બી આશીર્વાદ આપ્યા હતા આપણને ઘણા વર્ષ પહેલા કે તારી હોટલો થશે અને થઈ. એવા આજે રમેશભાઈ પાસેથી બી આશીર્વાદ માંગુ છું.
એકાવન થઈ જશે.
બસ આટલી આશા છે. બોલો જલારામ.